નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોની આપણે હવામાન અને ખેતી વિશેની અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આપણે દર રવિવારે રાત્રે આઠથી નવ ખેડૂત સમાધાન નામનો લાઈવ કાર્યક્રમ કરીએ છીએ. પણ આજે હું મારા વ્યક્તિગત કારણોસર હું બહાર છે એટલે આપણે આ કાર્યક્રમ નથી કર્યો. પણ આજે આપણે હવામાન અને ખેતી વિશેની માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને હવામાનની માહિતી આપું તો આમ જોવા જઈએ તો છેલ્લા બે દિવસથી હું આપને જણાવતો હતો કે નવ જૂન બે હજાર ચોવીસના રોજ નૈઋત્યનું ચોમાસું છે તે મુંબઈ સુધી પહોંચી જશે. આજની તારીખે જોવા જઈએ તો લગભગ તમે પણ ન્યૂઝ ચેનલોના માધ્યમથી એ સમાચાર સાંભળ્યા હશે કે મહારાષ્ટ્રના અન્ય વિસ્તારો અને મુંબઈ સુધી વરસાદની ગતિવિધિ તેજ થઈ ચૂકી છે. આજ દિવસ સુધી હું જોવા જાઉં તો લગભગ મુંબઈ સુધી ચોમાસું પહોંચ્યું હોય એવું મારું અનુમાન છે. જોકે આજે હું બહાર છે એટલે કેન્દ્રીય હવામાન વિભાગ તરફથી મુંબઈમાં ચોમાસું પ્રવેશ કર્યું એની જાહેરાત થઈ કે નહીં એ મને ખબર નથી, પણ નૈઋત્યનું ચોમાસું છે અત્યારે એકદમ ઝડપથી આગળ વધી રહ્યું છે અને મુંબઈ સુધી છે એના તમામ ક્રાઇટેરિયા છે ફૂલફિલ થઈ ચૂક્યા છે. જોકે કેન્દ્રીય હવામાન વિભાગ ઘણી વખત એવું બનતું હોય છે કે ચોવીસ કલાક વહેલા મોડી પણ જાહેરાત કરતું હોય છે, એના પણ અમુક કારણો હોય છે અને એ સૂઝબૂઝપૂર્વક એની જાહેરાત થતી હોય છે. એ કદાચ કરી હશે, નહીં કરી હોય તો હવે ટૂંક સમયની અંદર એની જાહેરાત કરવામાં આવશે. પણ મુંબઈ સુધી અત્યારે નૈઋત્યનું ચોમાસું છે એ સક્રિય થઈ ચૂક્યું છે અને ગુજરાતની અંદર પ્રી મોન્સૂન ચાલી રહી છે. જેવી રીતે અમે ઘણા દિવસથી વાત કરતા હતા કે પાંચથી નવ જૂન દરમિયાન રાજ્યની અંદર છૂટાછવાયા વરસાદો જોવા મળશે, એ પ્રમાણે ગઈકાલે આઠ તારીખે રાજ્યના અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા વરસાદ જોવા મળ્યા. આજે નવ તારીખે પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદ નોંધાયા છે. આવતીકાલથી આ પ્રી મોન્સૂન એક્ટિવિટી તેજ થવાની છે અને હજુ પણ ઘણી જગ્યાએ વરસાદ નોંધાશે. જોકે આ છૂટાછવાયા જે વરસાદો થવાના છે એ વચ્ચે હું આપને જણાવી દઉં કે આજથી જે વિસ્તારોમાં વરસાદ નથી એ વિસ્તારોનું તાપમાન ખૂબ ઊંચું ગયું છે. તાપમાન ખૂબ ઊંચું ગયું એટલે અનેક વિસ્તારોની અંદર ચાલીસથી લઈ અને બેતાલીસ ડિગ્રી સુધી તાપમાન નોંધાયું છે અને આ તાપમાન છે હજુ ત્રણ દિવસ સુધી ઊંચું તાપમાન જોવા મળશે. એટલે અનેક વિસ્તારોની અંદર કદાચ ચાલીસ ડિગ્રી ઉપર પણ તાપમાન ત્રણ દિવસ સુધી રહી શકે છે. જોકે આ તાપમાન વચ્ચે પવનની જે સ્પીડ છે એ પવનની સ્પીડ છે એ લગભગ અઢારથી લઈને ચોવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળશે તેવી શક્યતાઓ છે અને રાજ્યના તમામ વિસ્તારોની અંદર પવનની દિશા છે એ પશ્ચિમની રહેશે, એટલે પશ્ચિમ દિશાના પવનો છે એ આવનારા ત્રણ ચાર દિવસ સુધી ફૂંકાશે અને પવનની સ્પીડ છે એ અઢારથી લઈને ચોવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે પવન પણ રહેશે. ઘણી જગ્યાએ જે વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ નહીં હોય એ જ વિસ્તારોની અંદર તાપમાન છે એ ચાલીસ ડિગ્રી કરતાં ઉપર જોવા મળશે અને મહત્તમ તાપમાન છે એ બેતાલીસ ડિગ્રી સુધી પણ જોવા મળશે. સાથે આપને એ જણાવવાનું છે કે મહારાષ્ટ્રની અંદર અત્યારે મુંબઈ જે નૈઋત્યનું ચોમાસું છે એ સક્રિય છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ રહી છે, એને કારણે ગરમી, ઉકળાટ અને બફારાની અંદર પણ સતત વધારો થઈ રહ્યો છે અને આ ઉકળાટ છે એ હજુ પણ આપણે દિવસે ને દિવસે વધતો જશે અને લગભગ મેં આપને જણાવ્યું હતું એમ જૂન મહિના દરમિયાન આમાંથી કોઈ રાહત મળવાની નથી. ઉકળાટથી લોકો ત્રાહિમામ છે અને આમાંથી રાહત પણ હજુ મળવાની નથી. હવે વાત કરવાની છે ખેતીની. આમ જોવા જઈએ તો આપણે તમામ મિત્રોને ખબર હશે કે જેવી રીતે અત્યારે રાજ્યની અંદર છૂટાછવાયા વરસાદ થઈ રહ્યા છે. હા, એક વાત અલગ છે કે અમુક વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ છે, પણ મોટા ભાગના વિસ્તારોની અંદર છૂટાછવાયાની અંદર વાવણી લાયક નથી. ત્યારે હું આપને જણાવી દઉં કે જે ખેડૂત ભાઈઓના વિસ્તારની અંદર સવા બે ઇંચ કે અઢી ઇંચ સુધીના વરસાદો થઈ ગયા હોય અને વાવણી લાયક વરસાદ હોય ને એ ખેડૂત ભાઈઓ વાવણી કરે તો એના માટે યોગ્ય છે. પણ ઘણા બધા મિત્રોને એમનો કોમેન્ટ આવી રહી છે, ઘણા બધા મિત્રોના ફોન કોલ આવી રહ્યા છે, પૂછી રહ્યા છે કે પરેશભાઈ હવે વરસાદ નજીક આવી ગયો, અમે કોરામાં વાવી દઈએ કે નહીં? ત્યારે દરેક ખેડૂત ભાઈઓને મારી સલાહ રહેશે કે બિલકુલ કોરામાં વાવેતર નહીં કરતા, કેમ કે આ મોંઘા બિયારણો છે એ તમે બગાડતા નહીં, જોખમ નહીં લેતા. કેમ કે હજુ પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ રહી છે. જો પૂરતો વરસાદ છે, આ પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં પૂરતો વરસાદ ન થાય અને સામાન્ય વરસાદ થશે, ઝાપટા થશે, ઓછો વરસાદ થશે તો બિયારણ બગડશે. અને આવું આજે એટલા માટે સલાહ આપવી પડે છે કે આવું એક વખતની અનેક વખત ખેડૂતો છે એ આવી ભૂલ કરી ચૂક્યા છે, અનેક વખત ખેડૂતોનું બિયારણ બગડ્યું છે. આ વર્ષ આ વર્ષે ખેડૂતોનું બિયારણ ન બગડે એટલા માટે થઈને અમે સલાહ આપી રહ્યા છે કે પૂરતો વરસાદ નહીં થાય તો તમારું બિયારણ બગડશે, ઉગાવો નહીં આવે. પછી કપાસ હોય, મગફળી હોય, સોયાબીન હોય કે અન્ય કોઈ પણ પાક હોય, કોઈ જ પ્રકારના પાકનું વાવેતર નહીં કરશો. આવી દરેક ખેડૂત ભાઈઓને મારી સલાહ છે. વાવેતર ત્યારે જ કરવું જ્યારે તમારા ખેતરની અંદર પૂરતો વરસાદ થયો હોય. હવે પૂરતો વરસાદ એટલે કે વાવણી લાયક અઢી ઇંચ આસપાસના જો વરસાદ હોય અને જમીન પૂરી પલળી ગઈ હોય, ખેડૂતોની ભાષામાં એવું કહેવાય કે ધડો આવી ગઈ હોય જમીન, ધડો પલળી ગયો હોય તો આપણે વાવેતર કરી શકીએ છીએ. પણ એવું ન થયું હોય તો વાવેતર ન કરવું. કેમ કે દર વર્ષે એવું બને છે કે ખેડૂતો છે આવી નજીકમાં ચોમાસું આવે ને આગાહી જોઈ અને વાવેતર કરી દેતા હોય છે અને પાછળથી બિયારણ ફેલ જતું હોય છે. કપાસની અંદર પણ ફટાકિયા થઈ જતા હોય છે. એટલે કપાસ હોય, મગફળી હોય કે કોઈ પણ પાક હોય એનું વાવેતર બિલકુલ નહીં કરતા. હા, એક વાત અલગ છે કે તમે ઓરવીને વાવેતર કરતા હોય, પાણીમાં કૂવા કે બોરનું પાણી આપીને વાવેતર કરતા હોય તો તમે વરસાદ પહેલાં પણ વાવી શકો છો. અથવા તો તમારે કૂવા બોરમાં પાણીની વ્યવસ્થા હોય, ઓછો વરસાદ પડે તો તમે મોટર ચાલુ કરી અને તુરંત તમે પાણી આપવા માટે સક્ષમ હોય તો તમે વાવેતર કરજો. અને જે ખેડૂત ભાઈઓનો પૂરતો વરસાદ થઈ ગયો એટલે કે વાવણી લાયક વરસાદ થઈ ગયો એ ખેડૂતોએ તો બિલકુલ વાવેતર કરી જ દેવું, એની રાહ ન જોવી. કેમ કે અત્યારે એક વખત જો વાવેતર કરવા જો વરસાદ હશે ને તમે નહીં કરો અને બીજી વખત વરસાદ પડશે ને પછી કદાચ બે ત્રણ દિવસનો ગેપ આવે એટલે પછી વધારે વરસાદને કારણે તમારી જમીન ઠંડી પણ પડી જાય. એક વખત વરસાદ થયો, ઉનાળામાં જમીન તપી હતી, ગરમ હતી, અત્યારે વરસાદ થયો એટલે અત્યારે ઠંડી પડે ને બીજી વખત વરસાદ પડે ત્યારે વધારે ઠંડી પડી જાય. અને એક વખત જમીન જો ઠંડી પડી જશે અને પછી બિયારણ વાવવામાં આવે તો પણ ઘણી વખત ઉગાવો આવતો નથી. એટલે દરેક ખેડૂત ભાઈએ આ વસ્તુની નોંધ લેવાની છે. જેને વાવણી લાયક વરસાદ હોય એની રાહ ન જોવી અને જેને વાવણી લાયક વરસાદ નથી એની વાવેતર ન કરવું. આ તમામ વસ્તુનું છે એ નોલેજ દરેક ખેડૂત ભાઈઓ રાખવાનું છે. બીજી વાત એ કરવાની છે કે અત્યારે ઘણા બધા ખેડૂત ભાઈઓ છે એ પેન્ડીમિથાલિન છે એ ઓરવીને પણ પાણી સાથે આપી રહ્યા છે, ઉપરથી સ્પ્રે કરીને પણ પેન્ડીમિથાલિન છે આપી રહ્યા છે. હવે આ પેન્ડીમિથાલિન જે દવા આવે છે એ પેન્ડીમિથાલિન કંપની આમ તો વિદેશી કંપની, સ્વદેશી કંપની, બધી કંપની બનાવી રહી છે, પણ પેન્ડીમિથાલિન દવા છે જે આપણે નેદ ન ઉગે એના માટે આપી રહ્યા છે. ત્યારે દરેક ખેડૂત ભાઈઓને મારી અપીલ છે, નિંદામણ નાશક જે દવાઓ છે એ સૌથી વધારે જમીન માટે ખતરનાક હોય છે. એટલે નિંદામણ નાશક દવા છે એ પાણી સાથે પણ ન પીવડાવો કે ઉપરથી પંપથી પણ તમે છંટકાવ કરવામાં ન આપો. જો એ આપવામાં આવશે તો જમીનની અંદર રહેલા બેક્ટેરિયાઓ, અળસિયાઓ ને બીજા ઘણા બધા આપણા મિત્ર કીટકો છે એનો નાશ થાય છે. એટલે કોઈ જ પ્રકારે આમ તો જો કે જમીનની અંદર રાસાયણિક ખાતર કે કેમિકલ પેસ્ટિસાઇડ કે નિંદામણ નાશક દવા છે એ જમીનમાં આપવી જ ન જોઈએ. કેમ કે તમે કેમિકલ ખાતર આપો અથવા તો ઘણી વખત ઘણા ખેડૂત ભાઈઓ છે ક્લોરો પીવડાવતા હોય, પેન્ડીમિથાલિન પીવડાવતા હોય, કોઈ અન્ય દવાઓ છે એ કેમિકલ જમીનમાં પીવડાવતા હોય. આ તમામ વસ્તુ તમે જમીનમાં પીવડાવો એનાથી અળસિયા મરી જાય. અળસિયા છે એ સૌથી મોટા મિત્ર છે ખેડૂતના. અળસિયા મરી જશે તો આપણી જમીન છે એ બંજર થઈ જશે. બીજા પણ સૂક્ષ્મ બેક્ટેરિયાઓ જે હોય છે એ જમીનને ફળદ્રુપ કરવાનું કામ કરતા હોય છે, એ તમામ બેક્ટેરિયાઓ પણ આવી દવાઓથી મરી જતા હોય છે. એટલે ક્યારેય પણ જમીનમાં રાસાયણિક ખાતર કે કેમિકલ દવા પીવડાવવી ન જોઈએ. અને ખાસ કરીને અત્યારે જે પ્રકારે મગફળીના વાવેતર થઈ રહ્યા છે અને મગફળીના વાવેતરની અંદર પેન્ડીમિથાલિન ને ઓક્ઝોફ્લોરફ્યુન જેવી દવાઓ છે એ પીવડાવવામાં પણ આવી રહી છે અને પંપથી પણ છંટકાવ કરવામાં આવી રહી છે. આ તમામ ખેડૂત ભાઈઓને મારી નમ્ર અપીલ છે કે બિલકુલ આવું નહીં કરો, આપણી જમીનોને ખરાબ નહીં કરો. કેમ કે આ રાસાયણિક ખાતર અને કેમિકલ પેસ્ટિસાઇડને કારણે આપણી જમીનો પણ ખરાબ થાય છે, આપણું પર્યાવરણ પણ ખરાબ થાય છે અને આપણું સ્વાસ્થ્ય પણ ખરાબ થાય છે. ખાસ કરીને નિંદામણ નાશક માટે ઉત્તમ ઈલાજ કોઈ હોય તો સાતી વધારેમાં વધારે હાંકતું રહેવું અને નીંદી લેવું, મજૂરથી નીંદાવો, જાતે નીંદો, કોઈ પણ રીતે, પણ કેમિકલ દવાઓ છે એ નિંદામણ નાશક તરીકે વપરાશ ન કરવો જોઈએ. ખાસ કરીને એટલા માટે જ અમે વારંવાર કહી રહ્યા છીએ કે બળદ વગરની ખેતી નકામી છે. જેમની પાસે બળદ હશે એ વધારેમાં વધારે સાતી હકાવી શકશે અને એની જમીનની અંદર નેદ ઓછો થશે. એટલે નિંદામણ નાશક દવાનો વપરાશ ન કરો એવી પણ અપીલ. વિશેષ માહિતી આવતીકાલના વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે હું બહાર છે એટલે તમને જે કહી શકાય કે ચોમાસા વિશે અને વરસાદ વિશેની વિશેષ માહિતી નથી આપી શકતો, અન્ય અપીલો કરી છે. વિશેષ માહિતી છે આવતીકાલે ચોમાસું ક્યાં પહોંચ્યું, ગુજરાતમાં હવે કેવી અસર રહેશે, તમામ બાબતની માહિતી છે આવતીકાલના વિડીયોની અંદર આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો નીચે લાલ કલરનું બટન દેખાય એ દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.